ભારતીય કોસ્ટગાર્ડ સમુદ્ર પાવક, એક વિશિષ્ટ દરિયાઈ પ્રદૂષણ નિયંત્રણ જહાજ વાડીનાર ખાતેથી નવી કોસ્ટગાર્ડ જેટી પરથી કાર્યરત થશે. ભારતીય કોસ્ટગાર્ડે વ્યૂહાત્મક રીતે ભારત પાકિસ્તાન મેરીટાઈમ સીમાની નજીક જખૌ ખાતે વધારાના હોવરક્રાફ્ટ અને કચ્છના અખાતમાં વાડીનાર ખાતે રાજધાની જહાજ આધારિત છે. ભારતીય કોસ્ટગાર્ડ સમુદ્ર પાવક, એક વિશિષ્ટ દરિયાઈ પ્રદૂષણ નિયંત્રણ જહાજ હવે વાડીનાર ખાતેની નવી કોસ્ટગાર્ડ જેટી પરથી કાર્યરત થશે, જેનું રક્ષા રાજ્યમંત્રી અજય ભટ્ટ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કચ્છનો અખાત ખાસ કરીને તેલ અને બંદર ક્ષેત્રોમાં ઝડપથી વિકાસ પામતો વિસ્તાર છે, જ્યાં દેશના 70% તેલનું સંચાલન આ પ્રદેશમાં ઉપલબ્ધ સુવિધાઓ દ્વારા કરવામાં આવે છે. અખાતમાં સમૃદ્ધ જૈવ વિવિધતા, જીવંત સંસાધનો, મત્સ્યોદ્યોગો, કોરલ રીફ અને મેનગ્રોવ વનસ્પતિ પણ છે, જે આસપાસના તેલ ઉદ્યોગોમાંથી તેલના પ્રસારના કિસ્સામાં અત્યંત સંવેદનશીલ છે અને તેથી ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા નિષ્ણાંત જહાજની સ્થિતિ પર્યાવરણીય જોખમોને ઘટાડવાની તેની ક્ષમતામાં વધારો કરશે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.